ગાંધી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ની ખુરશી પર બેસીને એક યુવકે ફોટો સેશન કરી હતો ત્યારબાદ ફોટો યુવકે સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો આ વિડિયોએ પોલીસની આબરૂ થોડી ધાણી કરી દીધી છે આ યુવક પોતાને ભોળા રાજ પર બાહુબલી તરીકે સોશિયલ મીડિયામાં ઓળખાવે છે તેણે માત્ર ફોટો સેશન જ નહીં પરંતુ ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે apni યારી હે ગીત સાથે વિડિયો પર પોસ્ટ કર્યો છે જેને હજારોની સંખ્યામાં લાઈક્સ અને કમેન્ટ્સ મળ્યા હતા વિડીયો વાયરલ થયા બાદ પોલીસે યુવકની ધરપકડ કરી છે આ યુવક રાત્રિના સમયે પોલીસ સ્ટેશનમાં કલર કામ કરવા ગયો હતો અને તે સમયે તેને વિડીયો બનાવ્યો હોવાનું સામે આવ્યું પોલીસ સ્ટેશનમાં યુવકે બે કાન પકડીને વિડીયો બનાવવા બદલ માફી પણ માંગી તમે જોઈ રહ્યા છો HD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે આ 6 7 8 મહિને પહેલા मैं रामधेड़ पुलिस स्टेशन में एक कलर का काम करने के लिए आया था नाइट में और चेयर सब निकाल के बाहर रखी हुई थी मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे ख़िलाफ़ कोई भी पुलिस स्टेशन में वाटे रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है मेरा नाम भोला राजभर है